આગામી તારીખ એકત્રીસમીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજાતા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં શાળા બેન્ડનું પ્રદર્શન કરવા સુરત રેન્જના તમામ જિલ્લાના અને સુરત શહેરની તમામ શાળાઓ વચ્ચે દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સુરત રેન્જના તમામ જિલ્લાઓ અને સુરત શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધા શુક્રવાર તારીખ છવ્વીસમી સપ્ટેમ્બર એટલે કે આજરોજ surat police હેડક્વાર્ટરની બાજુના પીઆઈ ક્વાર્ટરની જગ્યાએ યોજાઈ હતી. જેવા આ સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવનાર શાળાઓની કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે જશે. રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વિજેતા થયેલા કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ એકતા દિવસે એકત્રીસમી ઓક્ટોબરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજવામાં આવતા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમ શાળા બેન્ડનું પ્રદર્શન કરવા જશે. જેથી શુક્રવાર દક્ષિણ ઝોન આંતર શાળાની બેન્ડ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સુરત શહેર અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓની શાળાઓ વચ્ચે શાળા બેન્ડ પ્રતિયોગિતાનું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવેલું છે. આ પ્રતિયોગિતામાં સુરત શહેરની અને સુરત રેન્જના સુરત, નવસારી, વલસાડ, ડાંગ આ જિલ્લાઓમાંથી કુલ સોળ શાળાઓએ પ્રતિયોગિતામાં ભાગ લીધો છે. આ શાળા બેન્ડ પ્રતિયોગિતામાં વિજેતા થનાર ટીમને રાજ્ય કક્ષાની પ્રતિયોગિતામાં ભાગ લેવા જશે અને રાજ્ય કક્ષાએ જે ટીમો વિજેતા થશે એ એકત્રીસમી ઓક્ટોબર એકતા દિવસના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રાષ્ટ્રીય કક્ષાની પરેડમાં ભાગ લેવા માટે જનાર છે. એટલે આજરોજ આ દક્ષિણ ગુજરાતની જે સોળ શાળાઓ વચ્ચે બેન્ડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે એ સુરત શહેર ખાતે ચાલી રહ્યું છે.
સુરત રેન્જ દ્વારા યોજાયેલા શાળા બેન્ડ સ્પર્ધામાં વિજેતા થનાર ટીમ પહેલા રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે અને ત્યાં વિજેતા થયા બાદ એકત્રીસમી ઓક્ટોબરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીની સાનિધ્યમાં યોજાતા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં શાળા બેન્ડનું પ્રદર્શન કરશે.